મોડાસાના ગઢડાકંપા પંથકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો. 2 કલાકમાં 5 ઇંચ વરસાદથી ખેતરો જળબંબાકાર. રેલવે અંડરપાસ વરસાદી પાણીમાં સંપૂર્ણ ડૂબી ગયો. ભારે વરસાદથી ખેતરનો પાક તણાઈ ગયો. વાંઘા કોતરોના પાણીએ ખેતરોમાં માર્ગ કરી ફરી વળ્યા. વિસ્તારના ખેડૂતોને ખેતીના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું. તો મોડાસાના ગઢડાકંપા પંથકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. 2 કલાકમાં 5 ઇંચ વરસાદથી ખેતરો જળબંબાકાર. રેલવે અંડરપાસ વરસાદી પાણીમાં સંપૂર્ણ ડૂબી ગયો. ભારે વરસાદથી ખેતરનો પાક તણાઈ ગયો. મોડાસાના ગઢડાકંપા પંથકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો. 2 કલાકમાં 5 ઇંચ વરસાદથી ખેતરો જળબંબાકાર. રેલવે અંડરપાસ વરસાદી પાણીમાં સંપૂર્ણ ડૂબી ગયો. ભારે વરસાદથી ખેતરનો પાક તણાઈ ગયો. વાંઘા કોતરોના પાણીએ ખેતરોમાં માર્ગ કરી ફરી વળ્યા. વિસ્તારના ખેડૂતોને ખેતીના પાકમાં વ્યાપક નુકસાન પહોંચ્યું. તો મોડાસાના ગઢડાકંપા પંથકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે. 2 કલાકમાં 5 ઇંચ વરસાદથી ખેતરો જળબંબાકાર. રેલવે અંડરપાસ વરસાદી પાણીમાં સંપૂર્ણ ડૂબી ગયો. ભારે વરસાદથી ખેતરનો પાક તણાઈ ગયો.